નમસ્કાર. આજરોજ લખતર તાલુકાના તલસાણા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જેની અંદાજિત કિંમત એક કરોડ અને દસ લાખ રૂપિયા છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર medical officer room, AYUSH officer માટેનો રૂમ, લેબ ટેકનિશિયન માટેના રૂમ, મેલ જે વોર્ડ છે એની અંદર છ બેડ એની વ્યવસ્થા છે. એ જ પ્રકારે ફિમેલ વોર્ડની અંદર પણ છ બેડની વ્યવસ્થા છે. પ્રસૂતિ ગૃહ છે એમાં પણ છ બેડની વ્યવસ્થા. એક અદ્યતન સુવિધાવાળું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તલસાણા ગામે બન્યું છે. ત્યારે ખાસ કરી અને એક કરોડ અને દસ લાખ જેટલી રકમ આમાં સરકારે ફાળવી છે, એનું લોકાર્પણ આજે થયું છે. આજુબાજુના ગામો અને તલસાણા ગામને આરોગ્ય વિષયક આનો લાભ મળવાનો છે. અદ્યતન બિલ્ડિંગ થતાં સમગ્ર વિસ્તારની અંદર ખુશીની લહેર જોવા મળી છે. એ જ પ્રકારે તલસાણા ગામે આરએમએસ માધ્યમિક શાળા, એનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એમાં પણ સરકારે એક કરોડ અને સત્યાસી લાખ જેટલી રકમ ફાળવી છે. આ માધ્યમિક શાળા એ બનતા નવ દસના વિદ્યાર્થીઓને તો એનો લાભ મળવાનો છે, પણ આગામી સમયની અંદર ધોરણ અગિયાર અને બાર સુધીની સુવિધાઓ પ્રાપ્ત થાય એના માટેની પણ ચિંતા એમાં કરવામાં આવી છે. અદ્યતન બિલ્ડિંગ બનતા શિક્ષણ ક્ષેત્રે પણ આ વિસ્તારની અંદર ખૂબ જાગૃતતા જે છે એ પ્રકારે શિક્ષણ ક્ષેત્રે દરેક વિદ્યાર્થી એ સારું શિક્ષણ મેળવે એના માટેની સરકાર ચિંતા કરી રહી છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ખાસ કરી આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબનો આ તકે એક વિધાનસભાના ધારાસભ્ય તરીકે આભાર વ્યક્ત કરું છું. આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.